આજે છે પવિત્ર શ્રાવણ માસનો અંતિમ દિવસ ત્યારે આવો ગુજરાતમાં સ્થાપિત એવા બે જ્યોતિર્લિંગ પૈકીના નાગેશ્વર જ્યોતિર્લિંગના આજે કરીશું દર્શન દ્વારકાથી આશરે સત્તર કિલોમીટરના અંતરે આવેલ છે મહાદેવનું આ પવિત્ર ધામ શાસ્ત્રોમાં નાગેશ્વરને સર્પોના ઈશ્વર તરીકે પૂજવામાં આવે છે ત્યારે આ પવિત્ર ધામમાં શિવજી નાગના ઈશ્વર તરીકે ભક્તોને આપે છે દર્શન તો આવું દર્શન કરીએ આ અનોખા અને સુપ્રસિદ્ધ જ્યોતિર્લિંગના સમગ્ર દેશમાં આવેલ બાર જ્યોતિર્લિંગમાંથી બે જ્યોતિર્લિંગ તો ગુજરાતની આ પવિત્ર ધરા પર સ્થાપિત છે એક છે વેરાવળમાં આવેલ સોમનાથ મહાદેવ અને બીજું છે દ્વારકા ખાતે નિર્મિત નાગેશ્વર મહાદેવ આ બંને ધામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે કારણ કે આ ધામમાં દર્શન કરવા માટે માત્ર ગુજરાતમાંથી જ નહીં પરંતુ દેશ વિદેશમાંથી ભક્તો દર્શન કરવા આવે છે અને પોતાની મનની મુરાદ ભૂળાનાથ પૂર્ણ કરશે તેવો વિશ્વાસ રાખે છે નાગેશ્વરનો અર્થ નાગોના ભગવાન એવો થાય છે અને તે વિષથી મુક્તિ અર્થાત શિવજી દ્વારા ખરાબ વૃત્તિઓથી મુક્તિને પ્રદર્શિત કરે છે ભગવાન ભોળાનાથ અને ભગવાન શ્રી કૃષ્ણના મિલન સમા આ તીર્થ સ્થાન ઉપર દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે આ ધામ સાથે એક પૌરાણિક કથા પણ જોડાયેલી છે શિવપુરાણ અનુસાર સુપ્રિય નામનો એક શિવભક્ત અને અન્ય શિવભક્તોને દારૂકા નામની રાક્ષસીએ દારૂકા વનમાં બંદી બનાવી રાખ્યા હતા આ વન સર્પોનું હતું અને દારૂકા તેમની સ્વામી હતી સુપ્રિયના કહેવાથી જ અન્ય ભક્તો મહાદેવના મંત્ર જાપ શરૂ કરે છે અને તેમની ભક્તિથી જ પ્રસન્ન થઈને ભોળાનાથ પ્રગટ થયા હતા તેમણે રાક્ષસોનો નાશ કર્યો અને ભક્તોની ભક્તિથી પ્રસન્ન થઈને જ્યોતિર્લિંગ તરીકે સ્થાપિત થયા દારુકા નામનો રાક્ષસ સુપ્રિય નામનો શિવભક્ત હતો જ્યારે સુપ્રિય નામનો શિવભક્ત જ્યારે એક માટીનું પાર્થેશ્વર શિવલિંગ બનાવીને તેની પૂજા કરતો હતો ત્યારે દારુકા નામનો રાક્ષસ જ્યારે ભક્તને માનવાની કોશિશ કરે છે ત્યારે સુપ્રિય નામનો શિવભક્ત મહાદેવને યાદ કરીને આહવાન કરે છે અને મહાદેવજી પ્રગટ થાય છે અને દારૂકા નામના રાક્ષસને આ ભૂમિ ઉપર અહીંયા સહાર કરે છે અહીંયા મહિમા એવો છે કે માતા પાર્વતી અને શિવજી ભગવાન નાગ સ્વરૂપમાં પ્રગટ થયેલા છે અને અહીંયા નાગદોષની પૂજા કાળ સભયોગની પૂજાની વિધિ વિધાન મુજબ થાય છે એનું નિવારણ થાય છે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શનનો શાસ્ત્રોમાં મોટો મહિમા દર્શાવવામાં આવ્યો છે કહેવામાં આવ્યું છે કે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માત્રથી જ ભાવો ભાવના પાપમાંથી મુક્તિ મળે છે આ ધામમાં દર્શન કરતાં આગળ વધતાં મંદિરના પરિસરમાં સ્થાપિત એક ભોળાનાથની સુંદર પ્રતિમા દેખાય છે આ વિશાળ શિવજીની મૂર્તિ એકસો પચ્ચીસ ફૂટ ઊંચી અને પચ્ચીસ ફૂટ પહોળી છે જે મંદિરની સુંદરતામાં ઓર વધારો કરે છે અને પોતાના વિશાળ આકારના કારણે ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર છે મંદિર પરિસરમાં પ્રવેશતા જ લાલ રંગનું નાગેશ્વર મહાદેવનું સુંદર મંદિર સ્થાપિત છે મંદિરના ગર્ભગૃહમાં નાગેશ્વર શિવલિંગ સ્થાપિત છે જે ચાંદીની જેમ ચમકેલું છે જેના પર ચાંદીના સાપની આકૃતિ બનેલી છે નિત્ય આ શિવલિંગને સુંદર રીતે શણગાર કરવામાં આવે છે જેમાં જળ અભિષેક રુદ્રા અભિષેક સહિતની વિવિધ પૂજા કરાવાય છે અહીં પત્ર ચડાવવાથી ત્રણ જન્મોના પાપનો નાશ થાય છે અહીં ભક્તો સવારે પૂજા અને સાંજે શૃંગાર દર્શન કરે છે અહીં પૂજા કરવાથી ઇચ્છિત ફળ અવશ્ય મળે છે ભગવાન શિવ અને માતા પાર્વતીએ અહીં નાગ સ્વરૂપે દર્શન આપ્યા હતા તેથી આ મંદિરમાં નાગ નાગણની પૂજાનું પણ વિશેષ મહત્વ છે અને કોઈ પણ ભક્તને સર્પ દોષ હોય તો અહીં પૂજા કરવાથી દોષમાંથી મુક્તિ મળતી હોવાની માન્યતા છે આયે હૈેશ અચ્છા લગરા લગરા દર્શન હોગે એક તો શ્રાવણ માસમવાર મે અમે લોકોએ નાગેશ્વર જ્યોતિર્લિંગમાં દર્શન કર્યા અને ત્યાં બહુ જ પવિત્રતા અમને અનુભવ થઈ અહીંયા હું મારા જેટલા યંગસ્ટર્સને રિકમેન્ડ કરું છું અહીંયા બધા આવે અહીંયા બહુ જ સારો અનુભવ થાય છે બહુ જ સુખ મળે છે શાંતિ મળે છે અને અહીં આપણી જે સિટીની હેક્ટિક લાઈફ છે ત્યાંથી થોડી વાર માટે રેસ્ટ જોઈતું હોય તો મંદિર જેવી પવિત્ર સ્થળે જરૂર આવું આ ધામની એક ધર્મશાળા પણ છે જેમાં નાગેશ્વર મહાદેવના દર્શન કરવા આવનાર ભક્તો માટે રહેવાની વ્યવસ્થા કરવામાં આવે છે તો અહીં પાંચ એકર જમીનમાં નાગેશ્વન પણ બનાવવામાં આવ્યું છે તો આમ આજે શ્રાવણી અમાસ એટલે કે શ્રાવણ માસના સમાપનના પાવન પર્વે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીને આપની પણ મનોકામના શિવજી પૂર્ણ કરે તેવી જ પ્રાર્થના કેમેરામેન વિજય ભરવાડ સાથે અંકિત મહેતા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ દ્વારકા